હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બહુ જ ખરાબ અપડેટ કહી શકું તમારા લોકો માટે કે કેનેડામાંથી 7,000, 8,000 કે 10,000 લોકોને, જેની વિદ્યાર્થીઓ જ છે, જેને ડિપોર્ટ કરી દેવામાં આવશે અને એમને એમની હોમ કન્ટ્રી અથવા ભારતમાં એમને પાછા મોકલી દેવામાં આવશે. આ અપડેટ જે અમારી પાસે આવી રહી છે, એક રિસન્ટ અપડેટ આવી રહી છે, જે કેનેડા તરફથી સૌથી ખરાબ સમાચાર કહી શકાય, સૌથી કડક વલણ કેનેડાનું કહી શકાય. જ્યાં આગળ હું તમારી સાથે ડિટેલમાં આજે શેર કરીશ. આખો વિડીયો શાંતિથી જોજો અને શું કરવાનું છે, શું નથી એ તમને પ્રોપરલી સમજાશે આની અંદર. અને તમારે બી આ વસ્તુને એને સમયને સમજવાની જરૂર છે, નહીં કે તમારે કોઈ પ્રકારે ડરવાની જરૂર છે. બરાબર છે? જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો અને તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટ કરતા રહેજો, because તમારા જે ઓપિનિયન છે એ ઘણા લોકોને મદદ કરી શકે છે. તો તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટમાં તમે શેર કરજો. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ કે જ્યાં આગળ કેનેડા તરફથી કડક વલણ અપનાવી અને એવી એક અપડેટ માહિતી જે છે એ સોંપવામાં આવી છે, જે એક અહેવાલ મુજબ અમારી પાસે આવી રહી છે કે કેનેડામાં 7 કે 8,000 કે 10,000 જેવા, હજી 2-1 હજાર જેવા પેન્ડિંગમાં છે, 7-8 હજાર એવી એપ્લિકેશનો પકડાણી છે કે જેમાં એજન્ટો જે હતા એમણે ખોટા એક્સેપ્ટન્સ લેટર મૂકેલા હતા જ્યારે વિઝા ફાઇલ મૂકવામાં આવી હતી ત્યારે. હવે સમહાવ એ સ્ટુડન્ટોના વિઝા બી આવી ગયા હશે અને કદાચ કેનેડામાં બી હશે, બટ અત્યારે જ્યારે વેરિફિકેશન થયું છે ત્યારે આ અહેવાલ રિપોર્ટ સામે આવ્યો છે. અને આ જે 8 કે 10,000 સ્ટુડન્ટો પકડાશે, આ જેમના બી લેટર હતા એમને ડિપોર્ટ કરી દેવામાં આવશે. હવે સૌથી વધારે મિસ્ટેકની વાત એ છે કે આની અંદર 70 કે 80% વિદ્યાર્થીઓ જે છે એ ગુજરાતના અને પંજાબના હોઈ શકે એવી અત્યારે અહેવાલ મુજબ માહિતી આવી રહી છે. આની અંદર સૌથી મોટો એક પોઈન્ટ કે આની અંદર વાંક કોનો? મેઇન તો કે વિદ્યાર્થીઓનો વાંક છે કે વિદ્યાર્થીઓ જાણતા હતા છતાં એમણે એ ફાઇલ કરી, અથવા કે એજન્ટનો વાંક છે. આ સૌથી મોટો અત્યારે સવાલ ઊભો થઈ ગયો છે, because જો કદાચ એજન્ટોએ આવું કોઈ ભૂલ કરી હશે અને ખોટા એક્સેપ્ટન્સ લેટર, નોર્મલી કેવું હોય કે જ્યારે તમે કેનેડાની અંદર સ્ટડી એડમિશન લીધું, આ એડમિશન બાદ જ્યારે તમારી વિઝાની ફાઇલ પ્રોસેસ કરવાની હોય ત્યારે યુનિવર્સિટી તરફથી તમારે એક્સેપ્ટન્સ લેટર્સ મગાવવાનો હોય છે અને એ સબમિટ કર્યા બાદ એના ઉપરથી તમારા વિઝાની જે સક્સેસ રેટ હોય એ ઘણો બધો મેટર કરતો હોય છે. હવે આ એક્સેપ્ટન્સ લેટરો પંજાબના, ગુજરાતના અમુક એજન્ટોએ હવે ખોટા મૂક્યા હશે કે જેને કારણે એના વિઝા બી આવી ગયા વિદ્યાર્થીઓના, કે જે કદાચ સાચા એક્સેપ્ટન્સ લેટર ત્યાં આગળ નહીં નહોતા એ ઇમિગ્રેશનના ધ્યાનમાં આવ્યું અને ઇમિગ્રેશને હવે જે આખું આ ચેકિંગ કર્યું છે એની અંદર કમસે કમ 7,000 કે 8,000 એવા વિદ્યાર્થીઓ જે છે કે જેની અંદર, અને આ પ્રોસેસ હજી કન્ટિન્યુ છે ચેકિંગ કરવાની, એટલે જે લોકોના ખોટા એક્સેપ્ટન્સ ઉપર વિઝા રિલીઝ કરી દેવામાં આવ્યા હશે આ વિદ્યાર્થીઓને અત્યારે કેનેડા આઈઆરસીસી એક કડક વલણ અપનાવી અને ડિપોર્ટ કરવાની માહિતી સામે આવી રહી છે.
હવે વસ્તુ એ છે કે તમારે જે બી એજન્ટે જો આ ભૂલ કરી હશે અને આ વસ્તુ કરી હશે તો સ્ટુડન્ટનું ભવિષ્ય ખતરામાં આવી જશે અથવા વિદ્યાર્થીનું ભવિષ્ય ખતરામાં આવી જશે. જો વિદ્યાર્થીઓએ બી જાણ છતાં કરી હશે તો આ લોકો બી પકડાશે. હવે અલ્ટિમેટલી થતું એવું હતું કે આની અંદર એક નોર્મલી મારો ઓપિનિયન શેર કરું કે જે વિદ્યાર્થીઓએ બી આ વસ્તુ કરી છે અથવા જે એજન્ટોએ આ વસ્તુ કરી છે, આજે 8-10 હજાર કે કાલ સવારે વધારે બી આગળ નીકળે આંકડાઓ, તો એ આંકડાઓ જો સામે આવે તો સમજો કે એમણે જેન્યુઅલ જે 8-10 હજાર વિદ્યાર્થીઓ બીજા જેના વિઝા રિલીઝ નથી થયા એ લોકોનું ભવિષ્ય બી બગાડ્યું જ કહેવાય, કારણ કે એમની જગ્યાએ આમને વિઝા મળ્યા છે. તો અલ્ટિમેટલી જેમણે ખરાબ કર્યું છે એમને તો સજા મળી જ શકે એમ છે, પણ જે લોકો બિચારા નિર્દોષ હતા એમનું બી ભવિષ્ય બગડી શક્યું હતું, અથવા કદાચ એમની જગ્યાએ એમને વિઝા નહીં મળ્યા હોય તો એમણે એમની કન્ટ્રી બદલી હશે અથવા કેનેડામાં નહીં ગયા હોય અથવા ભારતમાં રહી ગયા હશે, વોટસોએવર કંઈ બી થયું હશે, પણ અલ્ટિમેટલી અસર એમને બી બિચારાને થઈ હશે. આની અંદર કોઈ પેરેન્ટ્સ હોય એ થવાની જરૂર નથી કે જેની અંદર તમારે તમારા બાળકોને ખાલી એટલું જ કહી શકાય કે તમારે તમારી જે યુનિવર્સિટીના એક્સેપ્ટન્સ લેટર હતા એ એક વખત યુનિવર્સિટીમાં જવું જોઈએ અને એમના એડમિન ડિપાર્ટમેન્ટને અથવા એમને પૂછી લેવાનું કે ભાઈ, મારો આ એક્સેપ્ટન્સ લેટર છે, તમે મને વેરીફાઈ કરીને કહો, કે જેથી કરીને તમે એટલીસ્ટ કામ આખું આ આઈઆરસીસી જ કરી રહી છે, બટ તમારે કદાચ જો આની અંદર પેનિક ના થવું હોય તો તમે આટલું કરશો ખાલી તો તમે રિલેક્સ થઈ જશો, જેને કારણે તમને એ ટેન્શન નહીં રહે કે આ ખતરો જે છે એ તમારા બાળકને બી લાગુ પડે. અને આઈઆરસીસી કેનેડા, જે કેનેડા ઇમિગ્રેશન છે, એમણે બી થોડું કડક વલણ અપનાવ્યું છે અને એમનું ક્લિયર એક સ્ટેટમેન્ટ છે કે જેની અંદર આઈઆરસીસીનું કહેવું બી એ જ છે કે જે બી આ વિદ્યાર્થીઓ પકડાશે, પહેલાં પહેલું તો એમનું એડમિશન કેન્સલ કરી દેવામાં આવશે અને બીજી વસ્તુ કે એમને ડિપોર્ટ કરી દેવામાં આવશે. કદાચ આની અંદર કોઈ વસ્તુ છે નહીં, પણ જે કડક વલણ જે કેનેડા આઈઆરસીસીનું દેખાઈ રહ્યું છે એમાં એવું બી લાગી રહ્યું છે કે એમણે ભરેલી કદાચ ફી બી એમને પરત ના મળે, આ વસ્તુ બી થઈ શકે એમ છે. એટલે આ આવી જો ભૂલ જે બી વિદ્યાર્થીઓ કરી હશે યા જે બી એજન્ટો કરી હશે, જેણે બી કરી હશે, બટ સમહાવ રિસ્ક અત્યારે એવું ઊભું થઈ ગયું છે કે છોકરાના પૈસા બી ગયા, બાળકોના રૂપિયા બી ત્યાં ફી ભરાઈ જશે અને એમનું કેરિયરની અંદર ડિપોર્ટેશનનો સિક્કો લાગશે, એટલે કદાચ બીજી કન્ટ્રી જવું હશે તો બી એમના ભવિષ્ય માટે રિસ્ક ઊભું થતું દેખાઈ રહ્યું છે. મારી પાસે જેટલી બી માહિતી આવી છે બને એટલી સરળ ભાષામાં પેરેન્ટ્સ સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. આની અંદર મેં તમને કીધું એ રીતના કે મેં પેરેન્ટ્સને એ બી એક માહિતી આપવાની કોશિશ કરી છે કે બધા પેરેન્ટ્સોએ આની અંદર હેડેક લેવાની જરૂર નથી. જે લોકો આ ફ્રોડ કામ કરે છે અથવા જેણે ખોટું કામ કર્યું છે એમને ગભરાવાની જરૂર છે. જો તમે ખોટા નથી તો તમારે કોઈ ગભરાવાની જરૂર છે નહીં. એટલે આની અંદર નોર્મલી કેવું છે કે ઘણી વખતે વિદ્યાર્થીઓ અથવા બાળકો જો પ્રેશરમાં આવી જતા હોય અથવા જો ટેન્શનમાં આવી જતા હોય તો ઘણી વખતે એવું બનતું હોય છે કે એટલા બધા ટેન્શનમાં આવી જાય જ્યારે એમને ખબર પડે કે જનરલી એમનો તો કોઈ વાંક જ નથી અથવા એમણે તો કશું ખોટું કર્યું જ નથી, તો પછી એમને ગભરાવાની જરૂર નથી. આની અંદર જે વધારે પડતા વિદ્યાર્થીઓ હશે એ પંજાબના વિદ્યાર્થીઓ નીકળવાની શક્યતાઓ છે, કારણ કે ત્યાંથી બી અમુક એજન્ટો આવા કામ વધારે કરતા હોય છે અથવા ત્યાંથી વિદ્યાર્થીઓ બી આ રીતે કામ કરતા હોય છે. પણ એક જ વસ્તુ છે કોન્સેપ્ટ કે જે લોકો જેન્યુઅન વિદ્યાર્થીઓ છે એમને કોઈ હેડેક લેવાની જરૂર છે નહીં. જે લોકો બી ખોટું કામ કરીને ગયા છે અથવા ખોટી વસ્તુ ત્યાં આગળ સબમિટ કરી હશે વિઝા ઇમિગ્રેશનમાં, એ લોકોને ઉપર જ આ રિસ્ક છે. એટલે જે જેન્યુઅન વિદ્યાર્થીઓ હોય એ લોકોએ કોઈ ટેન્શન લેવું નહીં, અથવા જે જેન્યુઅન માતા પિતાઓ છે એમણે બી કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. અચ્છા, હવે જે આ માહિતી છે એ પ્રમાણે હું તમારી સાથે જો શેર કરું તો આની અંદર એક વસ્તુ એ બી થઈ શકે એવું છે ભવિષ્યની અંદર. આ એક મારો ઓપિનિયન શેર કરું છું, તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટ કરજો તમે, કે જે વિદ્યાર્થીઓ આ પકડાશે એમનું તો કેરિયર ખતમ જ છે, બટ જે એની પછી જવાવાળા છે એના માટે બી કદાચ એકદમ કડક પગલાઓ લેવામાં આવે અથવા તો એમના માટેની બી જે પ્રોસેસ છે એને થોડી વધારે જટિલ કરવામાં આવે. આ બધા કારણોને કારણે જે જેન્યુઅન વિદ્યાર્થીઓ છે એ બી સફર કરશે. આની અંદર ઘણી વખતે એવું થતું હોય કે જો મેં તમને કીધું એ 70-80% તો ગુજરાત અને પંજાબના વિદ્યાર્થીઓની જો વાત કરવામાં આવતી હોય તો અલ્ટિમેટલી આની અંદર કન્ટ્રીનું નામ બી બગડતું હોય છે, જે ભારતની ઇમેજ છે એ બી ખરાબ થતી હોય. અને અત્યારે જે ભારત અને કેનેડાના રિલેશન ચાલી રહ્યા છે, એ જે આપણા ભારત અને કેનેડાના અત્યારે સંબંધો છે એની અંદર બી આ વસ્તુ એક કટાક્ષ અથવા ખટાક્ષ તરીકે એક ઉદ્ભવી શકે છે. તો આ રીતની જે પ્રોસેસો થતી હોય આ બહુ જ એક ખરાબ પ્રોસેસ કહેવાય કે જેને કારણે જે લોકો કરે છે એ તો ભોગવે જ છે, બટ જે જેન્યુઅન બિચારા નિર્દોષ વ્યક્તિઓ છે ને એને બી ભોગવવાનો વારો આવતો હોય છે. બને એટલી સરળ ભાષામાં માહિતી આપવાની કોશિશ કરી છે અને મારો ઓપિનિયન શેર કર્યો છે. તમારો ઓપિનિયન તમે ખાસ કોમેન્ટ કરજો. મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.